ગુજરાતમાં હવે લાખો કરોડપતિ સુરક્ષિત હશે, પણ મહેનત કરી પોતાનો પેટનો ખાડો ભરનાર મજૂરો હવે સુરક્ષિત રહ્યા નથી. ત્યારે Bhavnagar કુંભારવાડાના આઈપીસીએલ વિસ્તારમાં શ્રમિકોને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર. Bhavnagar શહેરના કુંભારવાડાના ખારા વિસ્તારમાં આવેલા આઈપીસીએલ કંપની પાસે રોડ પર સાત હથિયારધારી શખ્સોએ શ્રમજીવી મજૂરોને આંતરી માર મારી રોકડ રકમની લૂંટ ચલાવી તથા તેમના વાહનોની તોડફોડ કરીને ફરાર થઈ જતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારે વાત કરીએ શહેરના કરચલિયાપરામાં રહેતા જીગર માવજીભાઈ બારૈયા દરરોજ પોતાના મહિન્દ્રા લોડિંગ પિકઅપ વાહન મજૂરોને લઈને માઢિયા ગામે મજૂરી કામ માટે જાય છે. ત્યારે આજે રોજ નિત્યક્રમ મુજબ જીગર કરચલિયાપરા તથા ખેડૂતવાસ વિસ્તારમાંથી મજૂરોને લઈને પોતાના વાહનોમાં બેસાડી માઢિયા ગામ તરફ જવા રવાના થયો હતો. ત્યારે ખારા વિસ્તારમાં આવેલા આઈપીસીએલ કંપની પાસે હાથમાં લાકડીઓ લઈને આવેલા સાત જેટલા અજાણ્યા શખ્સોએ વાહનોને રોડ વચ્ચે અટકાવી પૈસાની માગણી કરી હતી. આ દરમિયાન પૈસા આપવાના જીગર તથા અન્ય લોકોએ ઇનકાર કરતા શખ્સોએ લાકડીઓ વડે મજૂરો તથા મજૂરોના મુકાદમ એવા જીગર પર હુમલો કર્યો હતો. માર મારી જીગર પાસે રહેલા અંદાજે પાંચ હજાર રૂપિયાની રોકડ રકમ લૂંટ ચલાવી લોડિંગ વાહનના કાચ તોડી જાનથી મારી નાખવાની આ ઉપરાંત ધમકી આપી હતી અને આ ધમકી આપ્યા બાદ તેઓ તરત ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે ડી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ તપાસ હાથ ધરવામાં આવી હતી. નમસ્કાર, આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
ઓકે મોટા ભાઈ, આપનું નામ પેલા?
બારીએ જીગર માવજીભાઈ.
જીગરભાઈ, ક્યાં જતા હતા ને શું બનાવ બન્યો છે?
અમે અત્યારે સવારના પોરમાં રોજ અહીંથી કામે જવા નીકળીએ છીએ માઢિયા. અત્યારના પોરમાં એવું થયું કે ગાડી પહેલાં સાઈડમાં રખાવી, અમારી સાઈડમાં રખાવીને અમને એમ કીધું પૈસા લો, તો મેં કીધું અમારી પાસે પૈસા નથી. પણ મારા ભાઈ મોટો છે એ અમને સવારના પોરમાં પાંત્રીસો ચાર હજાર રૂપિયા રોજ ડેઈલી આપે છે. અમને કાંઈ લાવવું કરવું, ચા પાણી નાસ્તો જે કરવું હોય એના. પણ સવારના પોરમાં એ લોકો એવું કીધું પૈસા નહીં આપો તો હું તમને જવા નહીં દે. એમ કરીને તે મારી આ પડખે જે બેઠો હતો એ ખાલી બોલ્યો તો એને બહાર કાઢીને બારણાની બહાર કાઢીને ડાયરેક્ટ કાટલો પકડીને આ લોકો ડાંગુના ઘા કર્યા.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો પાંચથી સાત જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે અત્યારે?
આપણે કુંભારવાડા નારી રોડ.
અને પૈસા કેટલા લઈ ગયા છે?
પાંત્રીસો ચાર હજાર રૂપિયા જેવું લઈ ગયા છે. સવારના પોરમાં આપેલા જ હોય.
લૂંટ જ કરી છે.
હુમલો કર્યો એનું કોઈને ઓળખો છો?
હુમલો કર્યો એમાંથી કોઈને ઓળખતો તો નથી હું.
હપ્તો માંગતા.